શ્રી મારુતિ આર્ટ ફિલ્મ પ્રોડક્શન દ્વારા ગુજરાતી ફિલ્મ કૂકાનું આજ રોજ મુહૂર્ત કરવામાં આવ્યું હતું. ફિલ્મના મુહૂર્તમાં બધા કલાકારો, પ્રોડ્યુસર, ડાયરેક્ટર, બીજા મોટા મહેમાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. નિર્માતા ડી એચ પટેલ, દિગ્દર્શક હિમાંશુ પટેલ, લેખક શ્રીકાંત રાઠોડ, સંગીત નિકુલ સોની, ડીઓપી એમ કે સભાણી, ગાયક અરવિંદ વેગડા, ગીત હિમાંશુ પટેલ, જયેશ પ્રજાપતિ, કલાકાર મેઘા ભાટી, સમર્થ શર્મા, ક્રિતિકા સોની, વૃષભ શ્રીમાળી, રાજવી પટેલ, ચેતન દહિયા, ભરત ઠક્કર, કિન્નલ નાયક, એસ એન શર્મા, મોહિત શર્મા, ગેસ્ટ રીટાબેન આર પટેલ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચાંદખેડા વોર્ડ, રાકેશભાઈ એ બ્રહ્મભટ્ટ કાઉન્સિલર ચાંદખેડા વોર્ડ, દેવાંગ શાહ ઓરિએન્ટલ ક્લબ, તન્મય શેઠ ખાસ ગેસ્ટ, લૌકિક માંડગે, ગિરીશ બ્રહ્મભટ્ટ.
પહેલાં તો ન્યૂઝ ચેનલમાં આપ સર્વેનો આભાર માનું છું. દિવ્યાબેન પટેલ. આજે ફિલ્મ કુકાનું અમે લોકો ઓપનિંગ કરી રહ્યા છીએ અને સમય પ્રમાણે થઈ પણ ગયું. ચોવીસ દસ બે હજાર પચીસના દિવસે મારુતિ આર્ટ કંપનીમાં. ઓલ ઓવર ઘણી બધી ફિલ્મો બની ચૂકી છે અમારા પ્રોડક્શન હાઉસની અંદર અને એક આ નવું કંઈક કરવા જઈ રહ્યા છીએ. તો આજના શુભ પ્રસંગે આપ અહીંયા આવ્યા તો તમામ મીડિયા લોકોનો આભાર માનું છું. આ ફિલ્મની અંદર ડિરેક્ટર છે શ્રી હિમાંશુ પટેલ અને આની અંદર લીડ કરી રહી છે અમારી મેઘા ભાટી અને સમર્થ કરીને લીડ કરી રહ્યા છે. સાથે સાથે કૃતિકા છે અને ઋષભ પણ છે. તો આખી ઓલ ઓવર ટીમ અને અમારા રાઇટર છે શ્રીકાંત રાઠોડ, અમારા ડીઓપી છે મહેન્દ્ર સભાણી અને મેકઅપ આર્ટિસ્ટ છે અમારા મુકેશજી. તો આ ટીમ વર્ક સાથે મળીને અમે લોકો પ્રોજેક્ટ કરી રહ્યા છીએ.
મારું નામ હિમાંશુ પટેલ છે, હું એક ડિરેક્ટર છે. આ પ્રોડક્શનમાં મેં ઘણી બધી મૂવી કરેલી છે, જેમ કે અમે રે લૂંટાયા તારી પ્રીતમાં, પ્રીતભરી ઓટણી, તારો મારો સંગ નહીં છૂટે. સો ટકા સાચી છે. અત્યારે યંગ જનરેશન જ ચાલી રહ્યું છે અને અમારી જે મૂવી છે એનું સસ્પેન્સ તો હું નહીં કહું, પણ ફૂલ કોમેડી, અને આજે દરેક વ્યક્તિને જે વસ્તુની જરૂર છે અને કેવી રીતે આવે છે, ક્યાંથી આવે છે, એ બધું જ એમાં દર્શાવ્યું છે.
આજે ખૂબ જ અનેરો ઉત્સાહ છે મને અને મજાનો દિવસ, કારણ કે દિવાળીના સુંદર તહેવારો ચાલી રહ્યા છે અને એવામાં મારુતિ આર્ટ, નામ પણ જો મારુતિ ભગવાન, એમના તરફથી એક નવી ફિલ્મનું આજે લોન્ચિંગ, કૂકા. ખૂબ જ સુંદર નામ અને મને એવું લાગે છે કે આ નામ થકી જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા વિચારો અને ઘણા બધા નવા સંયોગો ઊભા થશે. મારુતિ અને કુકા અને એમાંય દિવ્યાબેન, દિવ્ય શક્તિ, સ્ટાર્સ હોય, પ્રોડ્યુસર હોય, ડિરેક્ટર હોય, સરસ દિવસો હોય અને આઈ એમ શ્યોર કે સુંદર વાર્તા પણ આમાં કામ કરી જશે. અને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ સંપૂર્ણ ટીમને.